નમસ્કાર, હું છું નેન્સી. તમે જોઈ રહ્યા છો Update Corner ના speednews. નેવ્યાસી વર્ષીય ધરમપાજીનો જાટ અંદાજ. દીકરાની ફિલ્મની સ્ક્રીનિંગમાં ઢોલના તાલે ભાંગડા કર્યા. તાકાત જોઈ લોકોએ કહ્યું, ઓલ્ડ is gold. અધિવેશન પહેલા કોંગ્રેસને સરદાર યાદ નહોતા આવ્યા. પાટીલે કોંગ્રેસને આડે હાથ લીધી, કહ્યું, કોંગ્રેસનો કોઈ માયનો લાલ બતાવે જે એસઓયુમાં સરદારની પ્રતિમાના દર્શને ગયો હોય. અપૂરતું કામ અને વેતન મળતા રત્ન કલાકારોમાં રોષ. સુરતના વરાછામાં આવેલા શિવંતા જેમ્સના રત્ન કલાકારો હડતાલ ઉપર ઉતર્યા. કારીગરે કહ્યું, બાર હજારમાં ઘર ચલાવવું મુશ્કેલ. અમદાવાદમાં પારો તેતાલીસ ડિગ્રીએ પહોંચ્યો. મધ્યપ્રદેશ, રાજસ્થાનના કેટલાક ભાગોમાં હીટવેવની આગાહી. આજે દેશના વીસ રાજ્યોમાં વાવાઝોડા, વરસાદની શક્યતા. ઓખા રામેશ્વરમ એક્સપ્રેસ હવે મંડપમને બદલે રામેશ્વર સુધી જશે. દક્ષિણ રેલવે દ્વારા રામેશ્વરમ અને મંડપમ વચ્ચે સ્થિત પ્રખ્યાત પંબન બ્રિજનું નવીનીકરણ કાર્ય પૂર્ણ થયા બાદ રેલ ટ્રાફિક માટે ફરીથી ખોલવામાં આવ્યો છે. કેરળમાં પોક્સો કેસોની તમામ હવે તપાસ હવે સ્પેશિયલ પોલીસ કરશે. ત્રણસો ચાર નવા પદો સાથે ડેડિકેટેડ વિંગ બનાવવાની મંજૂરી. કેરળ સરકાર ગરીબ અને ભૂમિહીન લોકોને ઘર અને જમીન પણ આપશે. ગુજરાતના એન્યુઅલ ટ્રેડ એક્સપો બે હજાર પચીસની શરૂઆત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગેટ બે હજાર પચીસનું ઉદ્ઘાટન કર્યું. અમિત શાહ વર્ચ્યુઅલી જોડાયા. ચેમ્બરનું ગુજરાતના વિકાસમાં મહત્વનું સ્થાન, અમિત શાહે કહ્યું. ગુજરાતમાં સિંહ ગણતરી મુદ્દે વનમંત્રી મુળુ બેરાનું નિવેદન સામે આવ્યું. તેમનું કહેવું છે કે પ્રથમ વખત સિંહ ગણતરીમાં એઆઈની મદદ લેવાશે અને અગિયારથી તેર મે સુધી આ ગણતરી યોજાશે. ટ્રમ્પે નેવું દિવસ માટે રેસિપ્રોકલ ટેરિફમાં રાહત આપી. ચીનની આમાં બાદબાકી એકસો ચાર ટકાથી ટેરિફ વધારે એકસો પચીસ ટકા કર્યો. ચીને યુએસ ઉપર ચોર્યાસી ટકા ટેરિફની જાહેરાત કરી હતી. તમિલનાડુ, આંધ્રપ્રદેશમાં રૂપિયા તેરસો બત્રીસ કરોડના રેલ પ્રોજેક્ટને મંજૂરી મળી. કનેક્ટિવિટી ચૌદ લાખ લોકો સુધી વધશે. કેબિનેટ બેઠકમાં નિર્ણય કરાયો. દિલ્હીમાં એર ઇન્ડિયા એક્સપ્રેસના એક પાયલટનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું. કોકપીટમાં જ ઉલટી થઈ. લેન્ડિંગ વખતે હાર્ટ એટેક આવ્યો. હાલમાં જ લગ્ન થયા હતા. પશ્ચિમ બંગાળમાં વકફ કાયદાને લઈને હિંસા, બાવીસ લોકો અરેસ્ટ. મુસ્લિમ લો બોર્ડનો આવતીકાલથી વિરોધ. સુપ્રીમ કોર્ટમાં દસ અરજી ઉપર સોળ એપ્રિલે સુનાવણી. બાંગ્લાદેશને ભારે નુકસાન, નિકાસ ખર્ચ વધશે. ભારતે ટ્રાન્સશિપમેન્ટ સુવિધા રદ કરી. ચીનમાં બાંગ્લાદેશી કાર્યકારી વડાપ્રધાનના વિવાદાસ્પદ નિવેદનની અસર. મણિપુરના ચુરાચાંદપુરમાં સત્તર એપ્રિલ સુધી કર્ફ્યુ લગાવાયો. વિવાદિત સ્થળ ઉપર ઝોમી અને હજામ જાતિઓએ પોતાના ધ્વજ ફરકાવ્યા, ટકરાવ વધ્યો. મહાવીર જયંતિની ધામધૂમથી ઉજવણી. રાજકોટમાં વિન્ટેજ સહિત એકસો આઠથી વધુ સુશોભિત કાર સાથે ધર્મયાત્રા. વડોદરામાં બેન્ડવાજા, ઢોલ નગારા તો સુરતની શોભાયાત્રામાં ડાંગી નૃત્ય જોવા મળ્યું. મુંબઈ હુમલાના દોષિત તહવ્વુરને ભારત લવાયો. ફ્લાઇટ લેન્ડ થઈ. એરપોર્ટ ઉપર કમાન્ડો, પોલીસ અને બુલેટપ્રૂફ ગાડીઓ તૈયાર. આતંકીને સીધો એનઆઈએ હેડક્વાર્ટર લઈ જવાશે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં અનભ ડાયમંડમાં પીવાના પાણીના ફિલ્ટરમાં સેલફોસનું પાઉચ ભેળવી દઈ સામૂહિક રીતે રત્ન કલાકારોની હત્યાનું ષડયંત્ર.
છ આઈસીયુમાં છે. મેનેજરના ભાણિયાને શંકા જતા મામલો બહાર આવ્યો, પોલીસને કારીગર ઉપર શંકા. રાજકોટમાં રાડ પડાવી ગરમી, એકસો તેત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો. ચાર જિલ્લા હીટવેવની ઝપેટમાં, ભયાનક આંધી વંટોળની હવામાન વિભાગની આગાહી. રાજ્ય શાળા સંચાલક મંડળનો સીએમને પત્ર, ધોરણ એકથી બારના વર્ગો ચલાવતી સ્કૂલોને પ્રી પ્રાઇમરી સ્કૂલો માટે મંજૂરી આપો. તમામ સ્કૂલોમાં મેદાનો, વર્ગો, ફાયર એનઓસી સહિતની વ્યવસ્થા કરી આપો. લોસ એન્જલ્સમાં યોજનારી વર્ષ બે હજાર અઠ્યાવીસ ઓલિમ્પિક રમતોમાં ક્રિકેટ ટી ટ્વેન્ટી ફોર્મેટમાં રમાશે. પુરુષો અને સ્ત્રીઓ બંને માટે ટુર્નામેન્ટ હશે અને દરેક ટુર્નામેન્ટમાં છ ટીમો ભાગ લેશે. વિકી કૌશલ અને રશ્મિકા મંદાના સ્ટારર ફિલ્મ છાવાની ઓટીટી રિલીઝ તારીખની પુષ્ટિ સ્ટ્રીમિંગ જાયન્ટ નેટફ્લિક્સે કરી છે, જે મુજબ આ અદ્ભુત ફિલ્મ અગિયાર એપ્રિલના રોજ ડિજિટલ ડેબ્યુ કરશે. જીટી વર્સિસ આરઆરની મેચમાં સુદર્શને ઇતિહાસ રચ્યો, ડીઆરએસ લીધો અને બટલર આઉટ થયો. યશસ્વીએ ડાઇવિંગ કેચ ઝડપ્યો, શુભમ દુબેએ સરળ કેચ છોડ્યો. પ્રસિદ્ધે એક ઓવરમાં જ બે વિકેટ ઝડપી. સોશિયલ મીડિયાની ઘેલછામાં યુવાને જીવ ગુમાવ્યો. મહેસાણાના ડભોરામાં વિડીયો બનાવવા સમયે પગ લપસતા યુવક તળાવમાં ગરકાવ, તરવૈયાઓએ લાશ બહાર કાઢી. હવે ટોલ નાકાઓ પર ઈમેમો ઇસ્યુ થશે. તમારા વાહનો વીમો, પીયુસી કે ફિટનેસ નહીં હોય તો રજિસ્ટર્ડ મોબાઈલ ઉપર મેમો આવી જશે. હાલ કોમર્શિયલ વાહનો માટે સિસ્ટમ શરૂ. બારાન જિલ્લાનો આજે સ્થાપના દિવસ. હોટ એર બલૂન શોમાં એસી ફૂટ ઉપરથી પડતા યુવાનનું મોત. પહેલા દોરડા સાથે ખેંચાયો, પછી દોરડું છટક્યું અને કર્મચારી નીચે પછડાયો. સ્કૂલના બાળકો આમાં બેસવાના હતા. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.